દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, જેનું પેટ બગડ્યું એનું ઠેઠ બગડ્યું, જેની પાચન શક્તિ મજબૂત એની રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત. આપણી તંદુરસ્તીનો આધાર આપણી પાચન શક્તિ પર છે. આપણો ખોરાક, લીધેલો ખોરાક કેટલો પચે છે, કેટલો નથી પચતો, એંસી ટકા પચે છે, સો એ સો ટકા પચી જાય છે, એના ઉપર આપણી તંદુરસ્તીનો આધાર છે. એટલે મિત્રો, ઘણાને પેટના પ્રોબ્લેમ હોય છે, ગેસ, એસીડીટી, કોન્સ્ટિપેશન એટલે કબજિયાત, થોડું ખાય અને બ્લોટિંગ, પેટ ફૂલી જાય, આ બધા જે પ્રોબ્લેમ્સ થાય છે. તો એક નાનકડો પ્રયોગ તમને બતાવું છું. ત્રણ વસ્તુ તમારે લેવાની છે, જીરું, વલિયારી અને અજમો સરખા ભાગે. એને તવાની અંદર શેકી નાખો અને શેકી નાખ્યા પછી, હા, એમાં તમે એક બે ટીપા લીંબુ પાડી શકો છો, સિંધવ મીઠું પણ નાખી શકાય. પછી એને ડબ્બામાં ભરી લો. લંચ અને ડિનર બંને ટાઈમ જમ્યા પછી બબે ચમચી મુખવાસ તરીકે એને બરાબર ચાવી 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 અને ખાઈ જવાનો. મિત્રો, કાયમ જો આ પ્રયોગ તમે કરશો તો અદ્ભુત પરિણામ મળશે. પાચન તંત્રને લગતા બધા જ રોગોમાંથી ધીમે ધીમે આપણને મુક્ત થઈશું. એટલે ગેસ, એસીડીટી, કારણ કે અજમો એ આંતરડામાં રહેલો વાયુ એનો નાશ કરે છે, અપાન વાયુનો નાશ કરે છે, પ્લસ એ પાચનનું કામ કરે છે. જીરું એ મેટાબોલિક સિસ્ટમ આપણી અપ કરે છે, ચયાપચયની ક્રિયા એ અપ કરે છે, એટલે વધારાની કેલેરી બર્ન થાય છે, એટલે તમારું વજન પણ ઘટે છે. અને વલિયારી જે છે એ એચસીએલ, હાઇડ્રોક્લોરિક એસિડ, જે જેને આપણે એસીડીટી કહીએ છીએ, બળતરા થાય છે, પેટમાં બળતરા, છાતીમાં બળતરા, એને ડાયલ્યુટ કરવાનું કામ, વધારાનું પિત્ત હોય એને ડાયલ્યુટ કરવાનું કામ એ વલિયારી કરે છે. અને આપણા શરીરની અંદર જે ખોટી ગરમી છે, બગડેલું પિત્ત છે, એને જુલાબ વાટે બહાર કાઢવાનું કામ એ વલિયારી કરે છે. આ રીતે મિત્રો ત્રણેય દોષોનું શમન થાય છે અને આપણું પાચન તંત્ર મજબૂત બને છે. તો કાલથી જ આ એક જબરજસ્ત મુખવાસ છે. મેં કહ્યું એ પ્રમાણે ત્રણેય સરખે પગ્યા લઈ એને શેકી નાખો, લીંબુ નાખી શકાય, સિંધવ મીઠું નાખી શકાય અને એને ભરી લો ડબ્બામાં. તમે પોતે, ઘરના બધા સભ્યો, તમારા બાળકોને પણ આપો કે જેથી બાળકોને જંક ફૂડ અને ફાસ્ટ ફૂડની સાઈડ ઇફેક્ટ છે એમાંથી બચાવી શકાય. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.